ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે નવી અને ટેસ્ટી ઉનાળામાં રેસીપી શેર કરીશ. તો આપણે એનામાં લીધું છે 2 ચમચા જેટલું તેલ લીધું છે. અને ફ્રેન્ડ્સ, ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે એનું શાક. તો આપણું તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ અમે એનામાં ઉમેરીશું 1 ચમચી જેટલું આપણે રાઈ ઉમેરી છે. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય તો એનામાં આપણે ઉમેરીશું 2 લોંગ, થોડુંક આપણે તેજપત્તું લીધું છે અને 3 આપણે લસણની કલિયા લીધી છે. તો આવી રીતના સુધારી લીધી છે, લાંબા લાંબા આપણે કટકા કર્યા છે, તો સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે ઉમેરીશું આધી ચમચી આપણે ધનિયા પાવડર, આધી ચમચી આપણે ઉમેરીશું હળદર અને પછી એનામાં આપણે ઉમેરીશું શક્કર ટેટી. આપણે ઉમેરી નાખીશું એનામાં અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ, શક્કરટેટીનું શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો એને આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ આપણે એનામાં આધી ચમચી જેટલું આપણે લાલ પાવડર મરચાંનું ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો સકરટેટીમાં આપણે પાણી નથી ઉમેરવું ફ્રેન્ડ, કેમ કે એનામાં પાણી હોય છે. અને સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે મિક્સ કરી નાખ અને તેલમાં થોડી રીતે આપણે એને પકાવશું. 1 મિનિટ સુધી આપણે એને પકાવવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી સકરટેટી સારી રીતે પાકી ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલા જીરો. જીરાને આપણે આવી રીતે મિક્સ કરી નાખીશું અને પછી આપણે આવી રીતના મસાલો તૈયાર કર્યો છે. લસણ છે અને લાલ મરચાં છે, જે આપણે એને કૂટી લીધા અને પછી આપણે મિક્સ કરી નાખીશું. એનાથી સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે. તો ઘણું બધું ટાઈમ નથી લાગતું, ફક્ત 5-6 મિનિટોમાં તો આવી રીતે સકરટેટીનું શાક તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે સકરટેટીનું શાક થઈ ગયું છે તૈયાર. ઉનાળામાં બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. થોડાક આપણે એના માટે કોથમીરી દાણા નાખી નાખીશું લીલા. ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે આવી રીતના તમારી ઘરે એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. અને તમને જો એને મીઠું બનાવવું હોય તો તમે સકરટેટી મીઠી હોય તો ખાંડ ઉમેરવાની જરૂર નથી. જો મોરી હોય તો તમે એનામાં થોડીક 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે ઉનાળામાં શાક, ટેસ્ટી અને સ્વાદિષ્ટ સક્કરટેટીનું શાક. જો તમને સારું લાગવું હોય તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.